રાધનપુરમા રામનવમીની ભવ્ય શોભાયાત્રાને લઈને DYSP ડી.ડી ચૌધરીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. શહેરમાં કોમી એકતા જળવાઈ રહે જેને લઈને હિન્દુ ધર્મ અને મુસ્લિમ ધર્મના આગેવાનો અને કાર્યકરો સાથે મિટિંગ યોજાઈ. રાધનપુર ખાતે યોજાનારી રામનવમીની ભવ્ય શોભાયાત્રાને લઈને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. જે મિટિંગ અંતર્ગત DYSP કચેરી ખાતે રાધનપુરમાં ખાતે તારીખ 6/4/2025ને રવિવારના રોજ યોજાનાર રામનવમીની વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાને લઈને પોલીસ અને હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજાઈ હતી.
યોજાઈ રથયાત્રા માટે શું કહેવા માંગો?
રાધનપુર સાંસ્કૃતિક નગરીમાં જે તારીખ 6/4/2025ને રવિવારના રોજ ભવ્ય અતિ ભવ્ય રાધનપુર નગરમાં જે રામનવમી અંતર્ગત શોભાયાત્રા નીકળવાની છે ભગવાન રામની, એમાં શાંતિ સમિતિના માં પધારેલ દરેક સમાજના અગ્રણી આગેવાનો પધાર્યા અને શાંતિમય પરિપૂર્ણ યાત્રા થાય એ નિમિત્તે સૌએ ધર્મ રાધનપુરના નગરજનોએ સાથ સહકાર આપવાની વાત કરી અને ભવ્ય અતિ ભવ્ય રાધનપુરમાં રામચંદ્ર ભગવાનની યાત્રા એ રાધનપુર મસાલી રોડ આશાપુરા માતાના મંદિરથી પ્રસ્થાન થવાની છે અને નગરમાં થઈ, બજારમાં થઈ અને ભરવાડવાસ રામાપીરના મંદિરે સુધી ત્યાં સમાપન થવાની છે અને ભવ્ય યાત્રા નીકળવાની છે. એવું હું કાંતિજી ઠાકોર, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ અને આપ સર્વ નગરજનોને પણ નમ્ર વિનંતી કે આ યાત્રામાં, રાધનપુરની ભવ્ય યાત્રામાં જોડાય એવો મારો સંદેશ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
યાત્રા કઈ તારીખે અને સમય છે?
યાત્રા 6 તારીખ અને સવારના બપોરથી 1 વાગ્યાથી સાંજના 5:30 સુધી નગરમાં યાત્રા, ભવ્ય યાત્રા નીકળવાની છે અને ત્યાં પ્રસ્થાન આશાપુરાથી માતાના મંદિરથી નગરમાં થઈ અને ભરવાડવાસમાં સંધ્યા આરતી કરી અને પરિપૂર્ણ યાત્રા પૂરી થવાની છે.